પણ આ ગુનેગારો સામે શિક્ષાત્મક પગલાં ભરી અને કાર્યવાહી કરશે ને ત્યારે આ આંદોલનને અમે જ્યાં ઊભા હઈશું ત્યાં પૂર્ણ જાહેર કરી દેવાના. મને વિશ્વાસ છે કે રાજ્યના માનનીય મુખ્યમંત્રીની સંવેદનાઓ જાગશે. બેન પાયલ, તને જરૂર ન્યાય મળશે અને રખેને ક્યાંય ન્યાયમાં વિલંબ થયો ને તો આખો ગુજરાતનો જન જન એ નારી સ્વાભિમાનની લડાઈને આગળ ધપાવશે. આપણે સૌ આ નારી સ્વાભિમાન આંદોલનની અંદર રાજકીય આંચળો ઘરે ઉતારી, સામાજિક આંચળો ઘરે ઉતારી અને એક ગુજરાતની દીકરી આજ એની ઉપર જે વીતી છે ને એ પીડિત પાયલને ન્યાય અપાવવાનો સંકલ્પ કરીએ એવી આપ સૌને વિનંતી કરું છું. અને આ મંચ ખુલ્લો છે, આ મંચ એ બધાનો છે અને આ મંચ ઉપર બધા જ જવાબદાર આગેવાનો આવી અને એક દીકરીને ન્યાય અપાવે એવી હૃદયથી વિનંતી કરું છું. ફરીથી આપ સૌનો હૃદયથી આભાર. જય હિન્દ, જય ભારત, જય જય.